નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS. મહેસાણા : વિસનગરના થૂમથલ ગામે વીજ ચોરી તપાસ દરમિયાન જીઈબી ટીમ પર હુમલો. મહેસાણા જિલ્લામાં વીજ ચોરી સામેની કાર્યવાહી વચ્ચે વિસનગરના થૂમથલ ગામે જીઈબીની તપાસ ટીમ પર હુમલો થયો હતો. ઘટનામાં એક કર્મચારી ઈજાગ્રસ્ત થયો છે, જેને તાત્કાલિક સારવાર માટે વિસનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ, જીઈબી ટીમ ગામે ગેરકાયદેસર વીજ કનેક્શન તપાસી રહી હતી. તપાસ દરમિયાન વિપુલ રબારી નામના વ્યક્તિ ઘરમાંથી ગેરકાયદેસર જોડાણ મળી આવ્યું. આ અંગે કાર્યવાહી શરૂ થતાં જ આરોપી ઉશ્કેરાઈ ગયો અને જીઈબીના કર્મચારી પ્રકાશ પરમાર પર લાકડી વડે હુમલો કર્યો હોવાનું જાણવા મળ્યું છે. હુમલામાં પ્રકાશ પરમારને હાથ અને ખભા પર ઈજાઓ પહોંચતા ટીમના અન્ય સભ્યોને તેને તરત જ હોસ્પિટલમાં પહોંચાડ્યો. ઘટનાની માહિતી મળતા જીઈબી અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. જીઈબી દ્વારા આ અંગે પોલીસમાં ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ફરજ બજાવતા કર્મચારીઓ પર વધતા હુમલા અંગે વિસનગર વિસ્તારમાં ચર્ચાનો માહોલ છે. કર્મચારીઓએ એવી માંગ પણ વ્યક્ત કરી છે કે વીજ ચોરી તપાસ દરમિયાન સુરક્ષા માટે પોલીસ સ્ટાફની ફરજિયાત હાજરી રાખવી જોઈએ. બાઇટ પ્રકાશ પરમાર, જીઈબી કર્મચારી: અમે નિયમિત તપાસ માટે ગયા હતા. ગેરકાયદેસર જોડાણ મળતા જ આરોપીઓ ગાળો બોલવા લાગ્યા અને અચાનક લાકડી લઈને હુમલો કર્યો. અમારી ફરજ બજાવવી હવે જોખમી થઈ ગઈ છે. આ ઘટનાએ ફરી એકવાર પ્રશ્ન ઊભો કર્યો છે કે વીજ ચોરી રોકવા માટે કામગીરી કરતા કર્મચારીઓની સુરક્ષા માટે વધુ અસરકારક વ્યવસ્થા કરવાની જરૂર છે.
શું નામ તમારું અને શું ઘટના બની છે?
રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મારું નામ પરમાર પ્રકાશચંદ્ર કાળીદાસ. હું ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ તરીકે વિસનગર સબ ડિવિઝન 2માં ફરજ બજાવું છું. આજ રોજ અમે અમારા ઉપરી અધિકારીની સૂચના મુજબ ખેતીવાડી વીજ જોડાણ તેમજ વીજ ચોરીના કનેક્શન તપાસવા સારું થૂમથલ ગામે ગયેલા. સવારે અંદાજે 9:15 કલાકે આરોપી રબારી વિપુલભાઈ અભિરાજભાઈ એમના બોર પર ગયેલા. ત્યાં અમે તપાસ કરતા તેમના બોર ઉપરથી બિન અધિકૃત રીતે વીજ ચોરી કરતા ઝડપાયેલા. તો અમો તેઓને કહેલું કે ભાઈ, આ ખોટી રીતે તમે વપરાશ કરો છો, આ રીતે વપરાશ થાય નહીં. જે અંગેને મારા ઉપરી એન્જિનિયર, જુનિયર એન્જિનિયર શ્રી ચૌધરી સાહેબ તથા અન્ય એક બીજા કર્મચારી, અમે બીજા કુલ કુલ છ કર્મચારીઓ ત્યાં સ્થળ ઉપર હતા. ત્યાં એમને અમારું જે પેપર વર્કનું કામ હતું એ કામ કરતા હતા. એ સમયે રબારી વિપુલભાઈ અભિરાજભાઈ આવેશમાં આવી જઈને એમના અન્ય મિત્રોને ફોન કરી બોલાવી અમને બોર ઉપર ત્યાં ઝપાઝપી, ગાળાગાળી, જાનથી મારી નાખવાની ધમકી આપેલી. ત્યાં અમે સમજાવટ કરતા હતા કે ભાઈ, આ રીતે અમે સરકારી કર્મચારી છે, સરકારના આદેશ મુજબ જ કામ કરીએ છીએ, અમે તમારું કંઈ ખોટું કરવા આવેલા નથી, અમને અમારું કામ કરવા દો, તમને કંઈ તકલીફ થશે નહીં. આ રીતે એમને સમજાવેલા, પણ તેઓ સમજે નહીં, ગાળાગાળી કરી અમોને મારઝૂડ કરવા લાગેલા. તો અમે પછી ત્યાંથી નીકળવા જતા હતા તે ગાડીમાંથી અમને કોલર પકડી બહાર કાઢી લાકડીના ધોકા વડે પગ ઉપર ધોકા મારેલા, જે મને હાથે અને પગના ભાગે ઈજાઓ પહોંચાડેલી. જે અંગે મેં મારા ઉપરી અધિકારી ડિવિઝન કચેરીએ લેખિતમાં જાણ કરી, અહીંયા હોસ્પિટલમાં આવી સારવાર માટે ડૉક્ટરશ્રીને બતાવેલું, તેમને મને અહીંયા એડમિટ કરેલું.